અને અમે હવે આ રેખાબેન હારશે તો રેખાબેન ચો હારવાના, શંકરભાઈ હારવાના.
તો રેખાબેન તો હારવાના જ છે ને.
એ શંકર હારે છે, રેખા નથી હારવાના. રેખા તો જાતા રહે છે તને મને આયા એમને.
હારું હેડો. એ
બોલો સોમજીભાઈ,
શું મંત્રી તમારા વીડિયા ભરે છે?
કેવા ફરે છે?
આ કોક રદકા ઉભા ઉભા મંત્રી ખગારો ભી કહે છે કે શંકરભાઈએ ખૂબ સારો કામ કર્યો ને આમ કર્યો.
વાહ વાહ વાહ, હા સાચી છે. અમારે તો આમ સારા કરીને તળાવ ભર્યા, કોઈ આવું કર્યું. અમને પણ કીધું છે તળાવ તમારો ભરશે, પાઇપલાઇન નાખીને ભરિયાલ છે.
હા, કીધું છે તો પછી તમે
એટલે અમે એને ચેતવણી આલી કે હવે અમને આમ ગોતડા ગળા સુધી વિશ્વાસ છે કે અમારો તળાવ ભરશે અને આટલી મહેનત કરીને અમને પાઇપલાઇન નાખીને પણ આલશે.
હે ભાઈ, તો બધા તમે કિશન સિંહ વાળા બધા 12 મહિના થયા તો આપણે ખેડૂતોનો અવાજ ઉઠાવી ઉઠાવીને તો 4 મીટર કાર હટાયા બધા એનો.
હા, વિચાર તમારો તો હવે સરકાર કરે તાર થાય.
તમ સરકાર તો બધા અધ્યક્ષ છે આખા ગુજરાતના પદે પોતે. તમે કિશન સિંહ ના મંત્રી છો, હવે 12 મહિના થયા તો પોતાની ઓફિસે ન છો.
એ વાત સાચી, પણ આપણે બે જણે કોમ ના આવે ને તો ખેડૂતોને પડી નથી ને સીધા 500 ખેડૂત ભેળા છે તો બધું થઈ જાય.
તો ખેડૂતોને મારા પાસે 150 ફોર્મ પડ્યા છે, 150. હેલો, મારા પાસે ખેડૂતોને 150 થી 200 ફોર્મ પડ્યા, લગભગ 150 તમારા પાસે પડ્યા છે.
હા,
બધાના હોર્સ પાવર ઘટાડવાનો ઓલા 100% કરવા, 60% કરવા માટે આપે નતો દીધો બધાનો.
અમે તો અમારા ગામનો 37 ફોર્મ એક દાડી ભર્યા હતા, પણ ખાલી 150 ફોર્મ છે તો અમારે એક જ પડાદરના 37 હતા.
હા, એમાં હટાય આપડે બધા.
કોઈ હટાવે નહીં એમ, પણ ખેડૂતોને માથા વતાડવા પડે, તો આપણે હડમલો કરવો પડે ને સંખ્યા વતાડવી પડે.
તો પછી ના હટાય તો હડમાલો કર્યો 3 મહિના આપણે બેઠા નહીં હોય ગાંધીનગરમાં જઈને.
બેઠા તો ખરી, તો એ બેઠા તો થોડા ઘણી તો સહાય છે ને.
હા,
મૂળ ખેડૂતને આ 7-8 હજાર નો તો ગણે છો એટલો તો શું
કોઈ શું છો?
એના થોડો ભાડાને બીજે રાહત કરીને એમાં એટલી રાહત તો છે જ નહીં.
ના, એટલે મંત્રી એમ તમે કિશન સિંહ માં ઉઠીને વાળું મત બોલો, વાળું ન બોલાય.
ઓળો કોઈ નથી દે.
તો
એ તો પછી એમ કરવું પડે ને, વિરોધ કરવા વાળો જોઈએ ને થોડોક હમો કરવા વાળો જોઈએ, બે વિના જોઈએ.
એટલે તમે તો ડાયરેક્ટ કિશન સિંહ ના માણસ નેતા ઉઠીને તો આમ કરો તો આ નકો પડે ને.
તો કેવું?
તમારો અવાજ ઉઠાયો આપે જાતા પછી દેખો ભારતમાળા માટેનો અમે એને કોનથી ભીખા કીધું હતું
ઓવા ઓવા
બરોબર. પીલુડા કે મારો આ ભારતમાળા બનાવ્યો તો પીલુડા વખતે મોંગલોર વખતે એક નાળો બનાવવાનો હતો, તો કે નાળો તમે ન બનાવ્યો.
ઓવા ઓવા હા,
એટલે પીલુડા મીટિંગ હતી ને કીર્તિસિંહ બાપુ હતા વાઘેલા હાજર, અને કીર્તિસિંહ બાપુએ મને કોનથી ભીખાને બધાને એમ કીધું કે ભાઈ કિશનસિંહ વાળા તો વિરોધ કરશે
ઓવા ઓવા
બરોબર ને. એ ભારતમાળાની અંદર અત્યારે તમારે વિરુદ્ધ દેખો દેખી લો ને, બે જગ્યા રાજકારણ વાળાના ખેતર આવે છે, અહીંયા 72 મીટર રોડ છે અને રાજકારણ વાળાના ભાઈ 68 મીટર રોડ છે, રાજકારણના ખેતર નથી આવતો અહીંયા 78 મીટર રોડ છે.
ઓવા. હા, એ તો કર્યું છે હો.
હા, અને જે જગ્યાએ રાજકારણના ખેતરને ઘર આવતો અહીંયા નથી કપાણો, ઉલાનો કપાણો છે.
ઓ એટલે આ હવે ઘણા દાડા નથી હેડવાનું, પૂરું થઈ જવાનું.
હા તો
હવે હું નીરી આ વરે ચક ઠેબકું મારશે.
હા, પછી તમે વિચાર કરો કે મોંગલોરમાં ઓલા નાણાં શાળાની પુલ હારું કરીને મથે મથે થાચી રહ્યા તો એ પુલ નથી મિલ્યો.
વાત સાચી.
અને જમીનમાં ભોયરો કાઢ્યો તો છોકરા બધા ડૂબાઈને મરી જાય ખેડૂતોને એવું.
મારે દેવું પણ એ તો હાલમાં છે ને હવે આ રેખાબેન હાર છે ને તો અહીંયા રેખાબેન થી હારતા.
અને રાજકારણ વાળાને ધોપા રાજકારણ વાળાને ધોપા હોમે અમે પુલ મિલ્યા છે તો લાગ તો છે જ ને.
ઓ.
ચો કિશન સિંહ ની ફરિયાદ હોભળાઈ રહી.